નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના ગુજરાતી વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસ કે જે તેર ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ લેવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના ગુજરાતી વિષયની અને ગુજરાતી સહિતના દરેક વિષયના જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેના ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન અને બાળકો વધારે અભ્યાસ કરી શકે તે માટે થઈ અને આપણે મોડલ પ્રશ્નપત્રની સાથે સાથે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટના આધારે. તો આ અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાના તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ છના ગુજરાતી વિષયના તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, નીચેના પ્રશ્નોના ઉત્તર સાચા વિકલ્પ આગળ ખરું કરો. એમાં પેલું, મિની ઘરે એકલી જ હતી કારણ કે, તો જવાબ આવશે મિનીની સ્કૂલમાં રજા હતી પણ પપ્પાની ઓફિસ ચાલુ હતી. બીજું, મિનીને ઘરમાં કોની જેમ ઉથલપાથલ કરવાનું મન થયું? તો જવાબ આવશે ટોમ એન્ડ જેરીની જેમ. બ, સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ બે માર્ક છે. પેલું, દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી તેથી પાંડવ સેના ચિંતિત હતી. તો જવાબ આવશે સાચું. પિતા અને મામાએ અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદતા શીખવ્યું હતું. તો જવાબ આવશે સાચું. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તેવું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, જેની અંદર તમને જૂના પ્રશ્નપત્ર એટલે કે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે ને એ પણ તમને પીડીએફ ફોર્મેટની અંદર મળશે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં, જેની તમે ઝેરોક્સ કરાવીને સીધો તમે સરળતાથી ઉપયોગ કરી શકશો. અને સાથે સાથે તેમના સોલ્યુશન જવાબો પણ આપેલા છે, જેથી દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ સરળતાથી તેનો અભ્યાસ કરી શકે. અને આ બધી જ વસ્તુઓ તમને વોટ્સઅપ પર પણ તમે મેળવી શકશો, દરેક પીડીએફો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકશો. ત્યાર પછી જો એક નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ છ માર્ક છે. પેલું, ચંદ્ર પરપોટાને ચૂંટલી શા માટે ભરે છે? તો જવાબ આવશે ચંદ્રએ એક રાતે જોયું કે સૂકો બાવડાના જોરે જોરે ને લીલો ભેજાના જોરે નદી પોતપોતાના ખેતર તરફ ખેંચે છે. ચંદ્રને ચિંતા થઈ એટલે પરપોટાને જગાડવા માટે ચૂંટલી ભરે છે. બીજો સવાલ, સુકાને ગરીબ કહેવાય કેમ? તો સુકાને ગરીબ ન કહેવાય કારણ કે પોતાના બાવડાના જોરે પોતાનું ગુજરાન ચલાવતો હતો. ત્રીજો સવાલ, પરપોટો શાનાથી બનેલો અને શાનાથી મઢેલો છે? તો પરપોટો હવાથી બનેલો અને પાણીથી મઢેલો છે.
ચોથું, પરપોટાનું ઘર ક્યાં આવેલું છે? એનું નામ શું છે? તો પરપોટાનું ઘર ખારી નદી વચ્ચે આવેલું છે ને એનું નામ તરાપો છે. પાંચમું, સિંધુડો શું હતો? તો સિંધુડો શૌર્ય જગાડનારા કાવ્યોની ચોપડી હતી. છઠ્ઠું, અપરાજય પાઠના લેખકનું નામ શું છે? તો અપરાજય પાઠના લેખકનું નામ ધ્રુવ ભટ્ટ છે. સત સાતમો સવાલ, મલક આખામાં સુકાનું ને લીલાનું શું વખણાતું? તો મલક આખામાં સુકાનું બાવડું અને લીલાનું ભેજું વખણાતા હતા. ડ નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું, પોતે મમ્મીનો ચહેરો ભૂલી જશે એવું મિનીને કેમ લાગતું હતું? ઉત્તર, આખા ઘરમાં મિનીની મમ્મીનો ફોટો ક્યાંય હતો નહીં. મમ્મીએ એને ખૂબ યાદ આવતી હતી. જોકે મમ્મીની છબી એની સ્મૃતિમાં ઝાંખી થતી હતી. મિનીને લાગતું હતું કે પોતે જેમ જેમ મોટી થતી જશે તેમ તેમ મમ્મી સાવ ભૂલાઈ જશે, કદાચ મમ્મીના ફોટાને પણ ઓળખી નહીં શકે. બીજો સવાલ, પાઉચ ખોલ્યા પછી મિનીને કેમ નિરાંત થઈ? તો મિનીએ પાઉચ ખોલ્યું તો તેમાંથી એને સ્કૂટરનું લાયસન્સ, બેંકની પાસબુક, ઇલેક્ટ્રિક બિલ, હિસાબની ડાયરી અને કેટલાક કાગળો જોવા મળ્યા. મિનીને લાગ્યું કે આમાં કશું હેરાન થવા જેવું નથી, એટલે પાઉચ ખોલ્યા પછી મિનીને નિરાંત થઈ. ત્રીજો સવાલ, સારથીએ અભિમન્યુને ચેતવતા શું કહ્યું? તો સારથીએ અભિમન્યુને ચેતવતા કહ્યું, કુમાર દ્રોણને હું જાણું છું, તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે. આપે આપના પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું હતું. ત્યાર પછી ચોથો સવાલ, સંભાળ રાખનાર માજીના ગયા પછી મિનીએ શું કર્યું? તો સંભાળ રાખનાર માજીના ગયા પછી મિની મેઇન ડોર અંદરથી લોક કરી નાચતી કૂદતી રહી. તેણે ન તો બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું. કાર્ટૂન નેટવર્ક ઉપર ટોમ એન્ડ જેરીની જેમ ઘરમાં ઉથલપાથલ કરી. પાંચમો સવાલ, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? જેમ ગાય વાછરુને ખેંચે એમ લાખાપાદર થાણું એની ઊંચી ભેખડો, વસમો વોકળો, ઘુમટો તાણી અને વહેતી ગૌમુખી ગંગા, ડુંગરની બખોલને પહાડ ભેદંતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા. પ્રશ્ન નંબર બે અ, નીચેના પ્રશ્નોના ઉત્તર સાચા ઉત્તર આગળ ખરાની નિશાની કરો. એમાં પોષની તડકી, તો એમાં જવાબ આવશે પોષ મહિનાનો કૂણો તડકો, એની ઉપર ખરું કરીએ. તેજનો રેલો, તો પાણીની જેમ વહેતો પ્રકાશ, એની સામે આપણે ખરાની નિશાની કરીએ. બ કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. અહીં ઘરે ભૂલી ગયા છે એવું યાદ આવે તોય સારું, તો અહીંયા સારું નીચે અંડરલાઇન. નહીતર રસ્તામાં પડી ગયાની ચિંતા કરશે, તો ચિંતા નીચે અંડરલાઇન. પછી તમે મને પપ્પી કરો છો ત્યારે વાગે છે, તો વાગે નીચે અંડરલાઇન આવશે. અને કોઈ સ્ત્રીનો ફોટો હતો, તો સ્ત્રી નીચે અંડરલાઇન. ક વિકલ્પોમાંથી કવિતામાં વપરાયેલા શબ્દોનો સાચો અર્થ ધારી અને લખો અને કવિતાના શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. બેઠાડું એટલે બેસી પડે એવું, બેસી રહે એવું કે બેથડ? તો બેસી રહે એવું. તો વાક્ય આવશે, બેઠાડું જીવનશૈલીને કારણે માણસને અનેક રોગ થાય છે.
નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલું, પદ્મવ્યૂહ અંગે અભિમન્યુને કઈ બાબતનું જ્ઞાન ન હતું? તો પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન અભિમન્યુને હતું, પણ પદ્મવ્યૂહની અંદરની અંદરથી બહાર નીકળવાનું જ્ઞાન ન હતું. બીજું, શું બન્યું હોત તો અભિમન્યુ બચી શક્યો હોત? અભિમન્યુની પાછળ જતા પાંડવ યોદ્ધાઓને જયદ્રથ રોકી શક્યો ન હોત અને તેઓ પણ પદ્મવ્યૂહમાં પ્રવેશી ગયા હોત તો અભિમન્યુ બચી શક્યો હોત. ત્રીજો સવાલ, કવિ ટેકરીને આળસુની પીર શા માટે કહે છે? તો ટેકરી ઘણા સમયથી એક જ જગ્યાએ સ્થિર છે, ઉઠીને ક્યાંય જતી નથી, કંઈ કામ કરતી નથી, તેથી કવિ ટેકરીને આળસુની પીર કહે છે. ચોથું, સૂર્યને આવકારવા સીમ શું શું કરે છે? તો સૂર્યને આવકારવા સીમ તરણાના ટાંકા લઈને ગોદડી સીવીને પાથરણા પાથરે છે. ઈ નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું, કવિ કે લેખક કોને કહેવાય? પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખીને એને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવનચરિત્ર વગેરે. નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, જેના કુલ બે માર્ક છે. તું કહે તો વાયુ થઈ ડાળી પર બેસું ને મરમરનું જંતર હું છેડું. ઊભે વરસાદ તારે હોય જો પલળવું તો આખો અષાઢ તને રેડું. પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ ઉત્તર લખો. સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો, ગમે તે બે. એમાં નિરાંત, તો અહીંયા આવશે નિરાંત. ઊંઘ, તો આ પ્રમાણે ઊંઘ આવશે અને આ પ્રમાણે દુકાળ આવશે. બ નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. વિશાળ તો સંકુચિત, છોડવું તો સ્વીકારવું અને વિદાય તો આવકાર. નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ લખો, ગમે તે બે. હરાવી ન શકાય તેવું તો અપરાજય, આનંદ માટે કરેલી મશ્કરી તો ટીખળ અને ચક્ર જેવા આકારનો તો ચક્રાકાર. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી તેમનો વાક્ય પ્રયોગ કરો. આંખોમાં આંખ પરોવવી તો એકબીજા સામે એકધારું જોવું. વાક્ય, અભિમન્યુ કૌરવોની આંખમાં આંખ પરોવી જોઈ રહ્યો હતો. પેટ પકડીને હસવું એટલે ખૂબ હસવું, તો વાક્ય આવશે પરપોટો ફૂટી જતા ચંદ્ર પેટ પકડીને હસે છે. ત્રીજું, દિવસ રાત ભેગા કરવા એટલે ખૂબ મહેનત કરવી, તો વાક્ય બનશે મેં નવોદયની પરીક્ષા માટે દિવસ રાત ભેગા કરી વાંચન કર્યું હતું. ત્યાર પછી ઈ બંને ક્રિયાઓનો ઉપયોગ થાય તે રીતે વાક્ય બનાવીને લખો. રડવું પ્લસ પડ્યું પડવું તો વર્તમાનકાળ, તો રાણી ખૂબ લાગણીશીલ છે, તે વાતે વાતે રડી પડે છે. ધોવું પ્લસ નાખવું ભૂતકાળ, તો શાળાએથી આવીને હું હાથ પગ ધોઈ નાખતો. કાઢવું પ્લસ મૂકવું ભવિષ્યકાળમાં વાક્ય બનાવવાનું છે, તો મુન્ની આજે લેસન લીધા વિના જશે તો શિક્ષિકા એને વર્ગમાંથી કાઢી મૂકશે. ત્યાર પછી ઈ વાક્યમાંના લીટી દોરેલા શબ્દોને ધ્યાનથી જુઓ અને તેનો ઉપયોગ કરી અને નવું વાક્ય બનાવો, જેના કુલ બે માર્ક છે. પહેલું, અમને રોકશે રોકી રાખ્યા નહીંતર અમે સમયસર મેદાનમાં આવી ગયા હોત. તો અમને પાડોશીએ પહેલાં કહ્યું નહીં, નહીંતર આ ઝઘડો થયો જ ન હોત.
ઇકબાલની બેટિંગ પાછળના ક્રમે રાખી હતી કે જેથી એ બચેલી ઓવરમાં ઝડપથી રન બનાવે. તો મોટા ભાઈની ફી પપ્પાએ અલગ રાખેલી જ હતી કે જેથી એમને ભવિષ્યમાં તકલીફ ન પડે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલા મુદ્દાઓને આધારે વાર્તા લખો અને તેને યોગ્ય શીર્ષક આપો, જેના કુલ આઠ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક સરસ મજાના આપણને મુદ્દાઓ આપવામાં આવેલા છે. મુદ્દાને આધારે આપણે વાર્તા લખવાની છે. વાર્તાનું નામ આપણે જ લખીએ લાવરીની સમજદારી, અને વાર્તા જે છે તે અહીંયા તમને આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે તમે વાર્તા જે છે તે અહીંયાથી લખી શકો છો, વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી બ, તમારા ગામમાં સાત દિવસથી શેરી લાઇટ બંધ છે, તેની અરજી કરતો પત્ર ગામના સરપંચને લખો, જેના કુલ આઠ માર્ક છે. તો અભેલી, અંકિત લીંબાણી, એકસો ત્રીસ, જમુના સોસાયટી, પીપળી, ત્રીસ એક બે હજાર ચોવીસ, સરપંચ સાહેબ. ચાલો, હવે પત્ર જે છે તે અહીંયા તમને દર્શાવવામાં આવેલો છે. તો આ આ પ્રમાણે આપણે પત્ર લખી શકીએ. તો તમારા જે દોસ્તો મિત્રો એને પણ આ જરૂરથી વિડીયો શેર કરજો અને વિડીયો સ્ટોપ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અથવા તો આ સોલ્યુશન તમે તમારી નોટબુકમાં લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા વિષયોમાંથી ગમે એક વિષય ઉપર આશરે પંદર વાક્યમાં નિબંધ લખો, જેના કુલ દસ માર્ક છે. એમાં પેલું મને ગમતું ફૂલ, તો મને ગમતા ફૂલ વિશે આપણે અહીંયા સરસ મજાનો પેરેગ્રાફ લખવાનો છે, નિબંધ લખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ મજાનો નિબંધ લખ્યો છે. ત્યાર પછી બીજું છે મારા પ્રિય શિક્ષક, તો મારા પ્રિય શિક્ષક વિશે આપણે અહીંયા સરસ મજાનો નિબંધ લખવાનો છે. તો તમે જોઈ શકો છો, નિબંધ આપણે મારા પ્રિય શિક્ષક વિશે દર્શાવ્યો છે. ત્યાર પછી ત્રીજું મને ગમતું પુસ્તક, તો મને ગમતા પુસ્તક વિશેનો નિબંધ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા રજૂ કર્યો છે. બ, નીચે આપેલી પંક્તિઓ કહેવતોનો વિચાર વિસ્તાર કરો. પાણી અને વાણી વિચારીને વાપરવું, જેના કુલ છ માર્ક છે. તો જીવનની બે મહત્ત્વની બાબતો પાણી અને વાણી કેવી રીતે ઉપયોગમાં લેવી તેના વિશે અહીં સલાહ આપવામાં આવેલી છે. પૃથ્વી પર પાણી ખૂબ જ ઓછું હોવાથી તે સમજી વિચારીને વાપરવું આપણા માટે હિતાવહ છે. એ જ રીતે વાણી એટલે ભાષાનો ઉપયોગ પણ સમજી વિચારીને કરવો જોઈએ. વાક બાણથી ઘાયલ થયેલો મનુષ્ય ફરીથી સાજો થઈ શકતો નથી. આંધળાનો પુત્ર આંધળું એટલું કહેવાથી જ જો મહાભારતનું યુદ્ધ થયું હોય તો તે વાણીના મહત્ત્વને આપણે સમજવું જોઈએ. કોઈ કવિએ કહ્યું છે કે ચડે કે પડે જીભ વડે જ, માનવીએ બિલકુલ સાચું છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને સાથે સાથે વિદ્યાર્થીઓ ખૂબ જ સરળતાથી અને સારો રીતે અભ્યાસ કરી શકે તે માટે આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે.
તો આ તમામ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સોલ્યુશન જે છે એ સોલ્યુશન સાથેની જે રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે, રેડી ટુ પ્રિન્ટ અસાઇનમેન્ટ જે છે તમે મેળવી શકો છો. રેડી ટુ પ્રિન્ટ છે એટલે કે સીધી તમે એને ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકો છો અને સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને બાળકો દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી ખૂબ જ સરસ અને સારી રીતે કરી શકે અને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર પણ અહીંયા તમને આપેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ બીજું, પરિશ્રમ એ જ પારસમણી. તો પ્રસ્તુત પંક્તિ પ્રારબ્ધવાદીઓને ચેતવણી આપે છે, સાથે સાથે પરિશ્રમ જ પારસમણી છે અને જીવન મૂલ્યને સચોટ રીતે સમજાવી જાય છે. જિંદગીના રહસ્યને હસ્તરેખામાં ઉકેલીને ઉન્નતિ અને સિદ્ધિને નસીબ દ્વારા જ ઝંખતા આળસુઓને કવિ ઉદ્યમનો મહિમા સમજાવે છે. ઉદ્યમ એ સફળતાની ચાવી છે. નસીબ તો ઘેલું છે, એના ઉપર ભરોસો ન રાખી શકાય. નસીબમાં લખાયેલી સિદ્ધિને સાકાર કરવા પરિશ્રમ તો કરવો જ પડે. માત્ર ઈચ્છાઓ કરવાથી કાર્યની સફળતા નથી થતી. જેમ સૂતેલા સિંહના મોઢામાં હરણા આપોઆપ આવતા નથી, એ રીતે જંગલના રાજાને પણ શિકાર કરવાનો પરિશ્રમ કરવો પડે છે. કોઈ ઇમારતનો નકશો એટલે કે માત્ર એની ડિઝાઇન જ હોય, પણ ચણેલી ઇમારત તો મહેનતનું કામ જ હોય. હસ્તરેખા ગમે તેટલી બલવાન હોય પણ તેને સાકાર કરવા મહેનત તો કરવી જ પડે. નસીબ તેને જ સાથ આપે છે જે પરિશ્રમ કરે, સાથે જ સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. ત્યાર પછી ત્રીજું, પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. તો આ પંક્તિ આપણને સમજાવે છે કે શરીરને તંદુરસ્ત રાખવા માટે સારા ખોરાકની અને વ્યાયામની જરૂર પડે છે. તે પ્રમાણે મનને તંદુરસ્ત રાખવા માટે સવાર સાંજ પ્રાર્થના કરવાની જરૂર હોય છે. પ્રાર્થનામાં ગજબની શક્તિ છે. ખરા હૃદયથી કરેલી પ્રાર્થના ઈશ્વરને પહોંચે છે. આપણા રાષ્ટ્રપિતા ગાંધીજી સવાર સાંજ પ્રાર્થના કરતા હતા. તેમણે કહ્યું છે કે મારી પ્રાર્થના ઈશ્વરે સાંભળી ન હોય એવું કદું એવું કદું કદી બન્યું નથી. નરસિંહ મહેતા અને મીરાબાઈ જેવા ભક્તોની પ્રાર્થના ભગવાન સુધી પહોંચતી હતી. પ્રાર્થના દુઃખી હૃદયનો પોકાર છે. પ્રાર્થના પતિતને પણ પાવન કરે છે. બધા ધર્મોએ પ્રાર્થનાનું મહત્ત્વ સમજાવ્યું છે. પ્રાર્થના કરવાથી મનને શાંતિ મળે છે, મનમાં નવા વિચારો પ્રગટે છે અને દરેક સમસ્યાનો ઉકેલ પ્રાર્થનાથી જ મળે છે. પ્રાર્થના કરવાથી આપણે પવિત્ર બનીએ છીએ, માટે જ કહ્યું છે કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના dritiya satrant pariksha બે હજાર ચોવીસના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, જૂના ગયા વર્ષના પ્રશ્નપત્ર અને આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તે અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે. તો આ પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.